મિત્રો, આ વાર્તા એક સત્ય ઘટના પર આધારિત છે. આપા દેવાયત, આ તમ સારું થઈને હોકાની બજરનું પડતલું આણું છે. ભારી મીઠી બજર હાથ પાડી તે મનમાં થયું કે આ બજરનો ધુવાડો તો આપા દેવાયતની ઘૂંટમાં જ શોભે. એમ કહીને ભર દાયરામાં એક કાઠી આવી વચ્ચોવચ્ચ બેઠેલ એક પડછંદ પુરુષની સામે તમાકુનું પડતલું ધરે છે અને જાણે કોઈ ખંડિયા ખડિયાની પાસે નજરાણું લેતા હોય તેવો એ પુરુષ જરાક ડોકી હલાવે છે. એની સોનાના વેઢવાળી આંગળીઓ દાઢીના કાતરા ઉપર રમે છે. ત્યાં તો બીજો કાઠી ઊભો થાય છે. આપા દેવાયત, આ નવો નકોર હોકોય હું ગંગા જમનાની તાર મઢાવીને ખાસ તમ સાટુ જ લાવેલ છું. સારું રાઈ તો ઠેકાણે જ શોભે ને? બા થોડુંક મોં મલકાવીને આપો દેવાયત હોકાની ભેટ સ્વીકારે છે. ને આ ઊનની દડી એમ કહેતા બીજા ભાઈ આગળ આવે છે. આપા દેવાયત, તમારી ઘોડીને માથે આ મસરૂ જેવી થઈ પડશે. ઘોડીનું ડીલ નહીં છેલાય. ખાસ બનાવી છે, આણી છે. લો ચલાણા ગામના ચોર ચોરા ઉપર દરબાર ઓધડવાળાના આઈને કારજે કાઠી ડાયરો એકઠો મળેલ છે ત્યાં તમામ કાઠીઓની મીટ ફકત ગુંદાવાડાના ગલઢેરા દેવાયત વાંકાને માથે જ ઠરી ગઈ છે. દેવાયતને જ રીઝવવા સારું સહુ માથે છે. દેવાયતની આંખ કરડી થાય એ વાતનો તમામને ફફડાટ છે. દેવાયત વાંક જેનો દુશ્મન બને તેનું ગામડું ત્રણ દિવસમાં ટીંબો બને. આધેની એક થાંભલીને થડ ડીલ ટેકવીને એક આધેડ અવસ્થાનો મર્દ બેઠેલો છે. પછેડીની પલાણ પલાઠ ભીડી છે. એની મૂછો ફરકી રહી છે. એના હોઠ મરક મરક થાય છે. પડખે બેઠેલા કાઠી કાઠીને એ હળવે સાદે પૂછે છે, કાઠીઓમાં આ કઠી ચંડપાણું કયાંથી? પેઠુભાઈ, જેની આટલી બધી ભડાઈ કરવી પડે છે એવો માંધાતા કોણ છે? આ દેવાયત વાંક ચૂપ ભાઈ ચૂપ. આપા લાખા, તું હજી છોકરું છો. તારા લાખા પાદર હજી દેવાયતના ઘોડાના ડાબલા હેઠ પડ્યું નથી લાગતું. નકર તુંયે આપા દેવાયતને તારી તળીની કેરીયું દેવા દોડ્યો જાત. હું મારા આંબાની કેરીયું હું દેવાયતને ડરથી દેવા જાઉં? ના ના, એથી તો ભલું કે સુડા પોપટને કાગડા મારા ફળને ઠોલે. કાઠીના દીકરા તો સહુ સરખા, કોણ રાંક ને કોણ રાણા? આવી રજવાડી ભડાઈ મારાથી તો ખમાતી નથી.
બોલનાર પુરુષ અવાજ ઊંચો થયો. એના બોલ ડાયરાને કાને પડ્યા અને વચ્ચોવચ બેઠેલ વિકરાળ કાઠી દેવાયત વાંકનું કાંધ એ વાતો કરનાર તરફ કરડ્યું થયું. ધગલ ત્રાંબા જેવી રાતી આંખ ઠેરવીને એણે પૂછ્યું, ઈ કોણ મૂછાળો ચાંદા કરે છે ત્યાં બેઠો બેઠો? ઉઘાડું બોલને બાપા! આપા દેવાયત વાંક આમ આદમીએ થડક્યા વિના જવાબ દીધો, ઈ તો હું લાખોવાળો છું ને ભાણું છું કે કાઠીના દીકરા તો સહુ સરખા, છતાં કાઠી ઊઠીને રજવાડી ભડાઈ કરવા બેસી જાય. ઈથી તો આપા દેવાયતને પણ દુઃખ થવું જોવે, હરખાવું ન જોવે. આપા લાખાવાળા, તઈએ તો હવે લાખા પાદર ફરતા ગઢ બંધાવજે બા, તું તારે ચડી આવજે આપા દેવાયત. હું નાની ગામઠીનો ધણી ગઢ તો શું ચણાવું, પણ પાણીને કળશિયો ભરીને ઊભો રહીશ. આપા દેવાયતને શોભાતી મહેમાનગતિ કરીશ. લે ત્યારે લાખાવાળા. એમ બોલીને દેવાયત વાંકે પોતાની અંજળ અંજળીમાં કસુંબો લીધો હતો તે ધરતી ઉપર ઢોળી નાખ્યો ને કહ્યું, લાખા પાદરને માથે જો હું મીઠા ના હળ હાંકું તો તો ગુંદાવાડાનો દેવાયત વાંક જાણજે, નીકર હા હા ગજબ કરો મા બા. એમ કરતો આખો ડાયરો આડો પડ્યો. ઘરડિયા કાઠીઓએ દેવાયતના પગમાં પગ ઝાલીને કહ્યું, આપા લાખાવાળો તો બાળક છે, એને બોલવાનુંય ભાન નથી. તમારે સમંદર પેટ રાખવું જોવે. ના ના આપા દેવાયત, મારું નોતરું અફર જાણજે હો કે એમ કહીને લાખોવાળાએ તલવાર ભાલો લઈને ઊઠી ગયો. ઘોડીએ પલાણીને નીકળ્યો. કહેતો ગયો, કાઠી તો સંધાએ સમ વળિયા, કાઠીમાં ઊંચ નીચ ન હોય, પણ તમે સહુને બી બીને દેવાયત જેવા એક મોટા લૂંટારાની સુખામત માંડી છે. મારે તો દેવાયતને કે દલીલના ધણીને નજરાણા દેવા દેવાનો મોખ નથી. બાંધે એની તલવાર અને ગા વાળે ઈ અરજણ, એમાં ભેદભાવ ન હોય. એટલા વેણ સાંભળીને લાખા પાદરનો ધણી રોજડી ઘોડી હાંકી ગયો. ચલાળા ગામથી ચાર ગાંવ ઉપર બરાબર ગીરને કાંઠે.
સેલ નામની એક નદી ચાલી જાય છે. કાળા પથ્થરોની એની ભેખાર ઊંચી ભેખડો વચ્ચે ધીરા ધીરા ગરજતાં એનાં પાણી વહ્યાં જાય છે. જાણે કોઈ ભૂતાવળના છોકરા માને ધાવતા ધાવતા હોકારા કરી રહ્યા છે. એ વિકરાળ નદીને કાંઠે પંખીના માળા જેવડું નાનું લાખાપાદર ગામડું છે. લાખાપાદરની ચોપા ચોપાસ નદીઓ જ ચાલી જાય છે. ચોમાસામાં તો જાણે પાતાળલોકની નાગકન્યાઓ પૃથ્વી ઉપર નાચ કરવા નીકળી પડી હોય તેમ અનેક ઝરણાં ફૂટી નીકળે છે. સતજુગના ઋષિ જેવા એક જૂના વડલાની છાંયડી નીચે પથ્થરની ભેખડમાંથી પાણીનો મોટો ધોધ પડે છે. એ ધોધની આસપાસ લોકોએ ગોમુખી બાંધીને ગોમુખી ગંગા સ્થાપ્યા છે. પડખે જ શંકર બેઠા છે. ત્યાં કુદરતે એક સામટી ગુલાબી કરેણ ઉગાડી છે. આંબાની ઘટા જામી છે. નીચે એ ગોમુખીને ઝીલનાર કુદરત માતાએ જાણે માપી કંડારેલો નિર્મળ કુંડ આવેલો છે. નીચાણમાં ઊંડો ધરો છે. વડલા ઉપર મોરલા ટહુકે છે. ગોમુખીના નીર ખળખળે છે. કુંડમાં નાની માછલીઓ તગતગે છે ને ધૂનામાં મગરે છેલે છે. કુદરતના રૂપમાં કોમળ અને વિકરાળ બેય રેખા જેવી જુ શક્તિની અકેલી છે. એવે સ્થળે જન્મનાર માનવી પણ એક વખત એવા જ કોમળ અને વિકરાળ હતા. શૂરવીર ને પ્રેમી હતા. એ ગામના તોરણ બાંધનારો જ આ લાખો લાખાવાળો ધાનાણી શાખનો એ કાઠી હતો. લાખાપાદર આવીને એણે ભાઈઓને ખબર દીધા કે પોતે દેવાયત વાંકનું ભયંકર વેર વહોરેલ છે. સાંભળીને ભાઈઓ પણ થરથર્યા. તે દિવસથી લાખોવાળો પરગામ જઈને રાત નથી રોકાતો. જયાં જાય ત્યાં ઝરણા ઝાલરણ ટાણે તો ઝાપાના આવી જ પહોંચે. એ વાતને તો છ આઠ મહિના થઈ ગયા. લાખાવાળાને લાગ્યું કે દેવાયત કાં તો ભૂલી ગયો ને કાં તો થડકી ગયો. એ રીતે મનમાંથી ખટકો ઓછો થયો. એક દિવસ લાખાવાળો ચલાળે ગયેલ છે.
ઓઘડવાળાની ને એના ભત્રીજાની વચ્ચે તકરાર પતાવવાની હતી. સાંજ પડ્યે એણે રજા માગી પણ ઓધડવાળો કહે, "આપા, આજની રાત તે નહીં જાવા દઈએ અને હવે કયાં દેવાયત તમારી વાંસે ભમતો ફરે છે? લાખાવાળો કચવાતે મને રોકાયો. અહીંયા લાખાપાદરમાં શું થયું? સાંજ પડી અને વાવડ મળ્યા કે દેવાયત કટક લઈને આવે છે. ગામનો ઝાંપો બંધ કરી આડાગાડા ગોઠવી લોકો હથિયાર લઈ ઊભા રહ્યા. પણ પોતાના મોવડી વિના લોકોની છાતી ભાંગી ગઈ. ઉલટાના લોકો તો આવું વેર હાથે કરીને વહોરી આવનાર લાખાવાળા ઉપર દાજે બળી ગયા. દેવાયતનું કટક પડ્યું. ઝાંપા ઉપર લાખાપાદરના કંઈક જવાન કામ આવ્યા. ઝાંપો તૂટ્યો. કટક ગામમાં પેસીને વસ્તીને ધરમર્યા માંડ્યું. નક્કી કર્યું હતું કે લૂંટ કરીને સહુને પરબારા ગામને સીમાડે કોઈ ઝાડ નીચે મળવું. તે પ્રમાણે સહુ ચાલવા માંડ્યા. ગામમાં મસાણ જેવી શાંતિ છવાઈ ગઈ. દેવાયત સમજતો હતો કે લાખો ઘરમાં સંતાઈ રહ્યો છે. એ લાખાવાળાની ફળીમાં જઈને હાકલા કરવા માંડ્યો, "કાઠી બારો નીકળ, બારો નીકળ." તે દી તું કયે મોઢે બકી ગયોતો? ઓરડામાં ઊભી ઊભી લાખાવાળાની સ્ત્રી થરથરતી હતી. એણે જવાબ દીધો, "આપા દેવાયત, કાઠી ઘરે હોત તો સેલને સામે કાંઠે તને લેવા આવત. સંતાન નહીં." ઊંચી ઊંચી ઓસરીની એક થાંભલીને ટેકો દઈને લાખાવાળાની દીકરી હીરબાઈ ઊભી હતી. પંદર વરસની ઉંમર થઈ હશે. દેવાયતના પડકારા, લોહીતરબળો ભાલો કે લાલઘૂમ આંખો એ છોકરીને મન જાણે કંઈક જોવા જેવું લાગતું હતું, બીવા જેવું નહીં. એ શાંત ઊભી હતી. અંધારી રાત્રે જોગમાયા જેવી લાગતી હતી. મોતની લીલા તો જાણે ખૂબ નીરખી હોય તેવી ઠરેલી એની મુખમુદ્રા હતી. પેલા વડલાની છાંયડીએ રમેલી, કછોટા ભીડીને ઝાડવે ચડેલી, ધારામાં ઢબી ઢબીને વ્રજ જેવી એની કાયા બનેલી. સેલ નદીના ધૂનામાં એણે મગરમચ્છના મોંમાંથી બકરું પણ છોડાવેલું ને હીરબાઈએ તો લાખાપાદરના ચોકમાં સેલ નદીના કાંઠા ગૂંજી ઊઠે એવો તેજમલ ઠાકર.
ઠાકરનો રાસડો એ કઈ કઈ વાર ગાયો હતો. દેવાયતે જોયું તો ફળિયામાં એક કન્યા ઊભી હતી. તે થાંભલી પાસે જ પાસે જ એક વછેરો બાંધેલો. બાપ સગા દીકરાને ચડવા ન આપે એવો એ વછેરો હતો. લાખાવાળાનો આત્મારામ એ વછેરો. દેવાયતે વિચાર્યું કે આ વછેરો લઈ જઈને જગતને બતાવીશ. લાખાવાળો જીવશે ત્યાં લગી નીચું જોઈને હાલશે. પોતાના હાથમાં ભાલો હતો તે ઓસરીની કોરે ટેકવીને વછેરાની પગની પછાડી છોડવા દેવાયત નીચે બેઠો. માથું નીચું રાખીને પછાડી પછાડી છેડવા માંડ્યો. બરડો બરાબર દીકરી હીરબાઈના સામો રહ્યો. ઓરડામાંથી મા કહે, બેટા હીરબાઈ અહીં આવતી રહે. પણ હીરબાઈ શું જોઈ રહી છે? ત્યાર ભાલો, ત્યાર બરડો અને નિર્જન ફળિયું. વિચાર કરવાનો એને વખત નહોતો. એણે ભાલો ઉપાડ્યો ત્યાર ઊભા ઊભા જ બે હાથે ઝાલીને એ જોગમાયાએ દેવાયતના પહોળા બરડામાં ભાલાનો ઘા મૂક્યો. ભય દેતો ભાલો શરીર સરસવો ગયો. દેવાયતને ધરતી સાથે જડી દીધો. નીચે ઉતરી દેવાયતની જ તલવાર કાઢી હીરબાઈએ એને ઝાટકા મૂક્યા. શત્રુના શરીરના કટકા કર્યા. પછી માને બોલાવી, માડી પછેડી લાવ, ઘાસડી બાંધીએ. દાણાની ઘાસડી બાંધે તેમ ઘાસડી બાંધીને ઓરડામાં મૂકી દીધી. કોઈને ખબર ન પડવા દીધી. ધીમે ધીમે ગામમાંથી આખી ફોજ નીકળી ગઈ હતી. સહુને મન એમ હતું કે દેવાયત તો મોઢા આગળ નીકળી ગયો હશે. દીકરીએ તે જ ટાણે ગઢવીને બોલાવ્યા. કહે, ગઢવા ચલાળે જાઓ ને બાપુને કહો કે પરબારા ક્યાંય ન જાય. અહીં આવીને એક વાર મોઢે થઈને પછી ભલે દેવાયતની સામે જાય, પણ બરાબર પરબારા જાય તો મને મરતી દેખે. ગઢવી ચલાણે પહોંચ્યા. દરબારે વાત સાંભળી કે દેવાયતે ગામ ભાંગ્યું. લાખાવાળાને માથે જાણે સાતે આકાશ તૂટી પડ્યા. હવે હું શું મોઢું લઈ લાખાપાદર આવું? પરબારો શત્રુઓને હાથે જ મરીશ, પણ એકની એક દીકરીના સમ ડાહી દીકરી શા સારું બોલાવતી હશે? મારા સંતાનને મારું મોઢું કાળું કરવાની કુમતિ સૂઝે શું? કાંઈક કારણ હશે, જાઉં તો ખરો. દરબાર ઘેર પહોંચ્યા ત્યાં ધીરેક રહીને દીકરીએ કહ્યું, બાપુ, તમારે જાવું હોય તો ભલે પણ કટક કોરું નથી ગયું. એક જણને તો મેં અહીં રાખ્યો છે. એમ કહીને ઓરડામાં લઈ જઈને ગાંસડી છોડી બતાવી. લાખાવાળાએ મોઢું ઓળખ્યું એ તો દેવાયત વાઘ પોતે જ. દરબારનું હૈયું હરખથી અને ગર્વથી ફાટવા લાગ્યું. એણે દીકરીને માથે હાથ મૂક્યો, બેટા, દુનિયા કહેતી તી કે લાખાવાળાને દીકરી છે, પણ ના ના, મારે તો દીકરો છે. અને મૂર્ખા દેવાયત, વછેરાની પછાડી કાઢવા તું છીદ નીચે બેઠો. ઊભા ઊભા તલવારથી કાપતાં ન આવડ્યું પણ તારા ખંભે માન અભિમાન કયાં ઓછા હતા? મિત્રો, વાર્તા સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો. એક સત્ય ઘટના.